એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું ને પગમાં કઈ ગયું એટલે અટકી ગઈને વાગ્યા છે અત્યારે સવા આઠ. આજે છે સન્ડે અને તમને લોકોને કીધું હતું એમ આપણે ક્યાંય આજે જવાનું નથી, એટલે મોડી મોડી હવાર પડી, મોડું મોડું આપણે નાહ્યા ધોયા અને હવે મોડા મોડા ચા પાણી નાસ્તા કરવાના છે. તો અત્યારે સિયાબેનને આપણે તેડીને ફરીએ છીએ અને એમનું સતત હમ ચાલુ છે, એને સરકડિયા યાદ આવ્યું છે ને આજે આપણે જવાનું નથી.
એને સરકડીએ યાદ આવ્યું નથી જવું.
તો હવે આપણે શું કરશું સિયા દીકરા?
આખો દી આમ
હે હા કરી જવું છે? હા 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 કરી જવું?
અરે તો સાત વાગે ઉઠ્યા છે.
હે નહીં નહીં નહીં, હાલો નહીં, નથી કરવું. મમ્મમ ખાવું છે ને સિયાને? હે મમ્મમ ખાવું તો હાલો મમ્મા મમ્મી આપે.
ગાંઠિયા ખાવા છે, ગાંઠિયા.
અને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની સારી? ચલો આવી જાઓ, નાસ્તો
ચલો સાથીઓ હો જાવ શરૂ.
નાસ્તો કરવા આવી જાઓ, નાસ્તો કરવા ચલો.
સેનાપતિ આગળ આગળ હાલે, લેતો ખરા ને, એક હાથમાં ફોન ને એક હાથમાં છોકરી ને મારે બેહવું કેમ?
એને નથી આવું મારી પાસે.
હા તો હાલ્યો. હા કોણ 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 કોને હા કરી દીધું? મકાનન કોને હા કીધું તું?
મમ્મા મમ્મા હાકલ દીધું મમ્મા.
નહીં નહીં માં દીકરા નહીં. હા હા
અત્યારે અત્યારમાં એવી ચાગલી થશે કે વાત પૂછો માં, તમે ક્યાં વહી ગયા બાપ દીકરી?
જો સિયા અહીંયા અહીંયા જો આપણા ગાંઠિયા રહ્યા જો. એ આ
લાઈટ બંધ કરવાના છે.
હા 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 લાઈટ તો કર કઈ તો આમાં દેખાય, બાકી તો અંધારું અંધારું જ આવે આમ.
કાંઈ નથી અંધારું અંધારું બધાને મજૂરી દેખાય છે મજાનો.
બાપા લે આવું થઈ ગયું લે. હા મકાનાને ગાંઠો ખાવો તો તો પકોડું ખાવું, પકોડું મમ્માએ પકોડું લીધું છે, પકોડું ખાવું છે સિયાને, પકોડું ખાવું છે, પકોડું.
કાંઈ નથી ખાવું કે
તો
એને હાલવું છે, હાથ દઈને વજન ત્યાં ધ્યાન રાખવું પડે છે, બાકી કઈ વાંધો નથી. કોઈ ભૂલાઈ જાય.
ક્યાં જાય છે?
અરે બાપા રે, આ ટોકલી દેખાય એમને, આ ટોકલી.
હું
અરે બાપા રે, અત્યારે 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 અત્યારમાં ટોકલી દેખાઈ ગઈ છે.
ઈ ખાવું છે, ઈ ખાવું છે. હાલો અહીંયા, હાલો હાલો આપીએ આપીએ.
અત્યારે અત્યારમાં ટોકલી.
હાલ અહીંયા આવતી રહે, મમ્મા લેતી આવે. અહીંયા આવતી
હાલ મમ્મા ધોઈ લેતા
હાલ.
અસલ એના પપ્પા જેવી છે. હાલ લાવી મમ્મા, હાલ જો લાવી મમ્મા.
એ નહીં નહીં નહીં, માં અહીંયા
અને આજ તું જી જીદ કરીશ ને તારી બધી જીદ પૂરી થશે. બાકી તમારામાંથી કોઈ કીધું હતું કે સિયા જીદ કરે ને ત્યારે તમે શું કરો? તો બસ કાંઈ ન કરીએ. સિયા જીદ કરે ને ત્યારે એને બીજી વસ્તુમાં અમે ફોહલાવીએ. ચાકુ અહીંયા રાખ્યું છે, જે વસ્તુ જોતી હોય ને એ વસ્તુ એમને ક્યારે આપવાની જ નહીં.
હાલ નીચે બેસી જા, આપું.
રડે ને જીદ કરે ને ત્યારે બીજી કાંઈ પણ વાતમાં પરોવી દો કે એને કંઈ પોયમ કે એવું કંઈ સંભળાવવા માંડો ને એટલે એ વાત ભૂલી જાય એની અને બીજામાં લાગી જાય.
હાલ નીચે બેસી જા.
તો બસ આવું બધું હોય. પણ અત્યારે થોડુંક બધું ભેગું થઈ ગયું છે એવું કહીએ ને, એમના લીધે પ્રોબ્લેમ થાય છે. અને શું બીજું ભેગું થયું છે એ તમને લોકોને કહેવાય એવું નથી.
એટલા માટે એટલે એને સરકડિયા તો યાદ આવ્યું જ છે, એ તો છે જ, પણ એ સિવાય એક બીજું ઇન્જર્ડ બી થયું છે, એટલે એમના લીધે થોડોક પ્રોબ્લેમ થાય છે અને તકલીફ કરે છે. એટલે હવે ઘડીક વાર પૂરતા તેમને શાંત કરવા જ પડશે, પછી કંઈ વાંધો નહીં આવે ધીમે ધીમેથી. બીજું શું હોય. ચલો આજે તો ઘરે છીએ એટલે જોઈએ ઘરે કેવી ધમાલ મસ્તી થાય છે ને કાં તો કેવા કમાલ સિયા દીકરો રોવે છે.
હા તો આખું જોઈએ, લઈ લે.
જો
હવે આ હાલ તો આ હાલો હાલો ખાવા માંડો. દાંત બેસે તો ખાવ. હા
પપ્પાને કઠણ ખાવું હોય ને દીકરીને પોચું ખાવું હોય, મમ્મા કરે હું બે વચ્ચે નાકમાં શેડું આવી ગયું છે.
એ
વાયરા જરા ધીમે વાજો ઊંઘમાં પોઢેલ છે, સિયા મારી લાડકવાઈ
ભાઈ દેવની દીધેલ છે,
દેવની દીધેલ છે. વાયરા જરા ધીરે વાજો નીંદમાં પોઢેલ છે.
હાલક ડોલક થાય છે હૈયું મલક્યા કરે હો, તુમણે આવી સાદ કરે છે રાજકુમાર કોઈ.
ઢોલક થાય છે હૈયું મલક્યા કરે હોઠ, સામણે આવી સાદ કરે છે રાજકુમાર કોઈ.
સિયા મારી લાડકવાઈ દીધેલ છે,
સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે. વાયરા જરા ધીરે વાજો ઊંઘમાં પોઢેલ છે. ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ, રમતા થાકી ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
લા સાથે રમતી ઢીંગલી જેવું મારું રમતા
લાડો મારી લાડકવાઈ દેવની દીધેલ છે.
સિયા મારી લાડકવાઈ. આંખો બંધ સિયા દીધેલ છે.
વાયરા જરા ધીરે વાજો નીંદમાં પોઢેલ છે.
સાડા નવના પાંચનો સમય થયો છે અને આપણે હવે સિયાબેનને બીજી નીની એટલે કે સવારે જાગ્યા પછી જે પાછા એમને સુવડાવવાનું તો સૂઈ તો ગઈ છે અને મમ્મી એમની પાસે છે અને આપણે ગોતીએ છીએ એક ટ્યુબ, કારણ કે બાઇકનું એક્સિડન્ટ થયું કે કોનું થયું એ જ ખબર નથી પડતી, કારણ કે નીચેનો સાઈડનો એક પડ્યો હોય ને તૂટી ગયો છે હાફ, એટલે કે અડધો તૂટ્યો છે ને અડધો લટકે છે. તો કીધું આપણી પાસે પેલી એક ટ્યુબ છે ને એનાથી ચોટે તો ચોંટાડી દઈએ, તો જ્યાં સુધી ખેંચે ત્યાં સુધી ખેંચી લઈએ, કારણ કે એક્સિડન્ટ ક્યાં થયું એ જ ખબર નથી હવે બાઇકનું કેવી રીતે થયું કે કોઈએ જાણી જોઈને કર્યું છે. એટલે હવે બસ એક ટ્યુબ મળે ને આપણે, એટલે ટ્યુબ લઈને આપણે ગાડીનું એ પૈડીઓ ચોંટાડતા આવીએ અને પછી પાછા આવીએ. હે વાલી, શું કરવાનું તો પછી હવે કામ કામ તો ક્યાં આવે માસીને પછી તો શું કીધું હે આવવાનું કે ના પડી છે કંઈ?
શું છે? હા ના નથી પડી, આવવાના જ છે. મેં કંઈ કીધું નથી નથી આવવાનું એવું કઈ.
તો એમ નહીં તો જાવું તો આપણે.
એ હું એ જ વિચારું છું કે જવું હોય તો કંઈક કરશું આઈડિયા.
હમ અને બાકી સિયાબેન માટેની ટ્રાન્સપોર્ટની બુક, વેજીટેબલની book, number one two hundred ને બિગ શેપ ને હજુ તો ઘણું બધું આવવાનું બાકી છે, રસ્તામાં છે.
બતાવી દીધું. યસ, ટોટલ દસ બુક મગાવી છે અને બુક બહુ મસ્ત છે.
છે હમ
શું કેવું,
એકદમ ક્વોન્ટિટી ક્વોન્ટિટી નહીં પણ એની ક્વોલિટી એકદમ જોરદાર છે.
જોરદાર.
સિયાબેન ગમે એમ ખેંચે ને તો હવે તૂટે એમ જ નથી.
હા, આપણે વધારે બી કે જ હોય કે નાનું બાળક છે ને ક્યારે બી ખેંચે ને તો એ તૂટી જવાનો પ્રશ્ન રહેતો હોય.
હા,
આમાં એ કઈ ડર આપણને રહે નહીં.
રિયલ નહીં.
યસ, અત્યારે કીધું પેલા આ બેનના રમકડાની બધું છે એ હરખું કરીને ભરીને મૂકી દઈએ ને ગાડીમાં રાખવાનું છે એ પછી ગાડીમાં રાખીએ.
હમ
અને આ ઘરમાં એવી તકલીફ થાય છે, ઘર બનાવે છે સિયાબેન આ એમાં એને ઘરે આ જ વસ્તુથી રમવું હોય અને બહાર લઈ જવામાં આ થાય, નહીંતર આ સ્પેશિયલી રાખ્યું હતું કેમ કે ગાડીમાં રાખવા માટે.
કેમ? અને બીજું કઈ નહીં, હવે આપણે ઓલી ટ્યુબ ક્યાં છે મને કે તો હું ગાડીમાં હાંધા હુંધી કરતો આવું.
અહીંયા ડ્રેસિંગમાં જ છે, ડ્રેસિંગમાં જ છે.
ક્યાં ખાનામાં? નીચેના સૌથી કે ઉપર?
વચ્ચેનું તેજુરી વાળું ખાનું.
ઓલું તિજોરી વાળું. ઓકે ચલો, અમારી તિજોરી પણ તમે જોઈ લ્યો, આવી જજો. એમાં હીરા મોતી ઝવેરાત બધું ભર્યું જો, પેટીયું ને પેટીયું ભરી જોઈ દેખાણી તમને?
રાજા રજવાડા બધું.
હે, રાજા રજવાડું છે. હીરા ઝવેરાત બધું અમે બતાવી દીધું. અમારીમાં આટલો માલ પડ્યો છે, બરાબર ને?
યસ, અમારી પાસે આટલો માલ છે.
હા, કઈ નહીં, જસ્ટ ફોર ફન. અને હવે આમાં ગોતી લઈએ આપણે. હમણાં કહેશું ને કે કઈ ગયા આમાં નથી દેખાતી, એટલે એના મમ્મીનું એક જ જવાબ આવશે, શું ખબર કયો એને કે હામી આવે.
તો તમને કોઈ દી કોઈ વસ્તુ મળી જ નથી કોઈ દિવસ, તો પછી હું એમ જ કહું ને, એમાં ન હોય, એની નીચેની પેટીમાં હોય બધું એક હાથે ન
હા, જો જો આ એની નીચેની પેટીમાં પણ બધી એક હાથે બધું મારે કઈ રીતના મેળ કરવો?
આપણે નો જ થાય, એક હાથે કોઈ દિવસ ન થાય, મારાથી નહીં થાય, તમારાથી તો હું.
હા
એટલે આપણે એક હાથે યુઝ કરાય જ નહીં, બીજો હાથે એ ભગવાન આપ્યો જ છે.
હા, આ તો બીજા હાથમાં આ ચાલુ હોય એટલે.
કેમેરો જરીક નહીં, કેમેરો પાંચ મિનિટ હોલ્ડ કરી દેવાય, એ લોકો સ્ટોપ કરે પાંચ મિનિટ, એમાં પુશનું બટન એ આવે છે, પુશ કરી દો અને પેલા લઈ લ્યો અને પછી બતાવી દો.
હમ ઓકે. આપણે વાત કરતા હતા ને બાઇકના એક્સિડન્ટની, એ આ જે સાઈડનો પૈડિયો છે ને એ હવે કઈ રીતના તૂટ્યો ને હું તૂટ્યો ની ખબર જ નથી આપણે. એટલે હવે કીધું આ ટ્યુબ આપણે ગોતતા હતા તો આ ટ્યુબથી ચોંટી જશે, તો હવે ટ્રાય કરીએ આનાથી ચોંટી જાય છે કે હું, નહીતર પછી કંઈક એક્સચેન્જ એટલે બદલાવાનો વિચાર કરશું આનો. ચલો, તો હજી આપણે ગાડીમાં પેલું ચોંટાડવા ગયા હતા ત્યાં ચોંટું બોટું નહીં. અને અત્યારે હવે આજે છે સન્ડે અને આપણે છીએ ઘરે, તો જે પેલી એસઆઈઆરની કામગીરી હાલે છે તો આપણે બધા ફોર્મ ને બધું તો ફિલઅપ કરી લીધું છે આમાં, અને હવે બસ સબમિશન કરવા માટે જવાનું છે.
સિયાને ખાધી.
તો હું અને સાહેબ જઈએ છીએ, સબમિટ કરતા આવીએ અને કંઈ ઘટતું કરાવતું હોય તો એમને પૂછતા આવીએ, કારણ કે હજી તો ચાર ડિસેમ્બર સુધી આ બધી પ્રોસિજર હાલવાની છે. તો કંઈ ઘટતું કરાવતું હોય તો એમને પૂછી લેશું, તો પછી પાછળથી એડ આપણે કરતા આવશું. અને આ એક રાષ્ટ્રીય કામગીરી છે, તો બધા લોકોએ આમાં કહીએ ને કે સહયોગ આપવો જોઈએ અને કોઓપરેટ કરવું જોઈએ. જે પણ બીએલઓ આવે આપણી ઘરે કે ત્યાં સ્કૂલ ઉપર, તો એમને પૂરતે પૂરતો સહયોગ આપવી એ આપણી ફરજ છે. મારે જાવું કપડાં લિક્વિડ લેવા.
સ્માર્ટ બજારમાં એકવાર જતા હોય તો એક બધું લઈ આવે.
યાદ આવવું છે ને, થઈ ગયું તો મેં કપડાં પાવડરથી કપડાં ધોયા, યાદ ન આવ્યું તો શું કરવાનું?
અને આપણે ગયા હતા ફોર્મ દેવા, ફોર્મ દઈને આપણે આવતા રહ્યા. ત્યાં મારા વાલીને ખબર કે મારા વાલાને ચા પીવા જોશે દસ વાગ્યાનો, મૂકી જ દીધો.
હું કેમ કરવું એમ કરતા કે પેલા આપણે કરી નાખવું સારું, વહેલું આપણે કરવું, મોડું આપણે કરવું.
હમ એટલે વહુને જ વાહે દઉં છે.
બહુ મેં વાહી દઈશું એટલે પેલા કરી નાખીએ અને બિન ભાવી જમવાનું બનાવી નાખીએ, એટલે પછી એ ટેન્શન નહીં.
હા
આપણે જોઈએ તો હારે ડબ્બો ભરીને લેતા જઈએ, પણ હું જવાનું એમ વિચારું છું કે જશું કઈ રીતે?
હમ
ના, બાઇક લઈને
બપોર પછી મારે આજ લગ્નમાં જવાનું છે. ખામદોડ
એના ભેગું એમ નવું
સાહેબ ભેગો એ કે બપોર પછી નવરાજ. મેં તો હા, એ કહી દો મારા ભેગા લગ્નમાં તમે.
નહીં, આપણે શું છે, આપણે હગા થઈ ગઈ
અરે ખાલી ખાલી મજાક.
તો પછી બસ
મેં તો ના જ પાડી એમ. મેં તો અમારે થોડુંક હોય. એ કે કાંઈ લઈ હું ગયો તો ભલે ને તમે ગયા, તમારા હગે તમે જાઓ ને.
એનો એનો અમારે હગા હોય તમે જઈએ. હે ને સબ્જી
હમ હાલો ત્યારે હવે બપોરા ટાણું થઈ ગયું છે. બપોરાનું પ્લાનિંગ આપણો કે કેવો હતો કે સિયાબેન સુઈને ઉઠે ને તો પછી ગામમાં ખરીદી કરવા જાય, પણ અચાનકથી ભૂત ધોઈણું છે લાલો કૃષ્ણ સદા સહાય તે જોવા જવા માટે.
કૃષ્ણ સદા સહાય તે.
તો બસ હવે ખાઈ પી અને એક કે સવા કે દોઢ જે વાગ્યામાં ટિકિટ મળે એ વાગ્યામાં આખો માળ હપીને જવાનો પ્લાન કરીએ છીએ, જોઈએ છીએ. પણ આપણે અત્યારે લઈ આવ્યા છે વાટી દાળના ખમણ અને ખાંડવી. તો બસ આવું કંઈક આપણું બપોરનું મેનુ છે અને ખાઈ પી અને ફટાફટથી તૈયાર થઈને પહોંચી જવાનું છે સુરત સિનેપ્લેક્સમાં. જો ટિકિટ મળશે તો આપણે લાલો જોશું, નહીતર પછી ગામમાં જે ખરીદી કરવાની છે ખરીદી કરશું. એવું બધું નક્કી કર્યું છે પ્લાનિંગ. કેમ બલી?
યસ, એકદમ બરાબર.
બહુ ઉતાવળ રાખીને આપણે ઘરેથી નીકળ્યા હતા, કીધું લાલો પિક્ચરની ટિકિટ મળી જાય ને તો જોઈ કાઢીએ. પણ અહીં આવીને જોયું તો બધું હાઉસફુલના પાટિયા છે. છ વાગ્યા સુધી ટિકિટ મળે એવું છે ને છ વાગ્યા પછીના શોમાં મળે એમ છે, તો છ વાગ્યા પછી આપણો કંઈ મેળ પડે એવો નથી. તો કંઈ નહીં, હવે ગામમાં જે ખરીદી કરવાની છે આપણે ખરીદી કરી લઈએ અને પછી વયા જઈએ પાછા ઘરે. પાછા નેક્સ્ટ ડે ક્યારેક જોઈશું આપણે.
ચલો, મારા ને સિંહના નસીબમાં થિયેટર નથી. મને તો આજ કહું ને કેટલા વર્ષે જોવાનો વારો એવો છે ને, હા થર્ટી ફાઈવ પ્લસ ગણી ગયો.
થર્ટી ફાઈવ પ્લસ
ત્યાર પછીથી માંડીને અત્યારે વારો આવ્યો, એટલા વર્ષે એમ થયું કે હાલો આજ થિયેટરનું મોઢું જોવા તો જડશે, થિયેટર જોવા તો મળશે. પણ જ્યાં થિયેટરમાં પૂગ્યા ને ત્યાં હાઉસફુલના પાટિયા, તમને કીધું તો.
એ તો તમે બધા જોઈએ જ કે હાઉસફુલના પાટ યા.
અને મારો દીકરો મારા માટે લકી નીકળો કે સિયા આવ્યા પછી મને ફાઇનલી આ મોકો મળ્યો. બાકી મેરેજ થયા ને નવ વર્ષ થઈ ગયા, હમણાં દસમું બેહી જાય, પણ કોઈ દિવસ એમ નથી થિયેટરમાં લઈ જાય એને. શું દીકરા એ જોઈએ છે આર્યું આપણે છે, હાલ મમ્મા તને કરી દેશે ને, આપણે મમ્માની જ કામ છે.
હાલે
હવરું સિયા કરે, અવરું એને મમ્મી કરે, એક બાજુ એને મમ્મી રમવાનું, એક બાજુ સિયા રમવાનું. તો આવું.
તો ગાડી બાઇક ઉપરની ખરીદી પતાવી લીધી અને એ બધું ઘરે મૂકી દીધું અને હવે ફોર વ્હીલ વાળી ખરીદી ચાલુ થઈ.
યસ, હવે બાઇક ઉપર કઈ મોટું નહોતું, નાનું નાનું જ છે, ખાલી કાચની રકાબી. તમને કીધું તે દિવસે સિયા બેબી એક તોડી નાખી હતી.
એક સિયા એક સિયાબેન માટે મસ્ત મજાનું માઇક્રોફોન લઈ આવ્યા છે. પછી જો સિયાને હમણાં આપણે ઘરે જઈને ચાલુ કરીએ.
યસ, અને પછી ત્યારે આપણે બોલાવશું ને કરાવશું. એટલે એક એ લીધું છે અને બાકી રકાબી લીધી છે. બે જ વસ્તુ ગામમાંથી લેવાની હતી, બીજું કંઈ અમારા ગામમાંથી લેવાનું નહોતું. હવે જવાનું છે આપણે બેબી હગમાં, અને બેબી હગમાંથી આપણે લેવાનું છે સિયાબેનના સ્ટોકિંગ.
સ્ટોકિંગ.
જો મળી જાય ત્યાંથી તો ઠીક છે, નહીંતર પછી ક્યાંક બીજે જોઈએ. પેન્ટાલૂન્સમાં તો લગભગ એવું કંઈ નથી હોતું, એટલે ત્યાં તો એ પોસિબલ નથી.
હમ
પછી ફર્સ્ટ ક્રાય છેલ્લે છે, જોઈશું. અને નહીંતર પછી સ્માર્ટ બજારમાંથી આપણે જે કપડાનું લિક્વિડ ને લેવાનું છે એ લઈને પાછા રિટર્ન.
એ હજારો હાથીડા વાલા તમારી જાનમાં આવો, તમે ઉતરો, આપણું ઠેકાણું આવી ગયું છે બેબી હગ. હે તો ચલો હવે બેબી હગમાં જોઈએ, જ્યાં જોઈએ છે મળી જાય છે કે નથી મળતું, નહીતર પછી કંઈક બીજું આગળ પ્લાન કરશું આપણે. હજી ડીમાર્ટમાં જવાનું છે, સ્માર્ટ બજાર આપણે કેન્સલ કરી છે. હે વાલી?
બીજું પ્લાનિંગ ન હોય તો ઓનલાઈન જ જોવાનું.
ઓકે. અને અહીંયા જો આ મસ્ત મજાનું મળે છે, પણ એના મમ્મીનું કહેવાનું એવું છે કે સિયાબેન રહેવાનું છે, તોડી ફોડી નાખે ને ઘરે જઈને હજી સિયાબેનનું આપણે ગલ્લો પણ ચેક કરવાનો છે આજે તો, બરોબર ને?
યસ, આજની તારીખમાં એ તોડી નાખી એનો ગલ્લો.
હમ ક્યાં આવી તું સિયા? ટાટા. આ બેબી હગ ને બેબી હગ માંથી સ્માર્ટ બજાર ને જીજે ફાઈવ ને અહીંયા રિલાયન્સ ડિજિટલ ને બધું હાઈલે જ રાખે છે. ફરતા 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 રવિવારનો દિવસ કેમ પૂરો થાય ને ખબર નહીં પડે, ફરતી બાજુ ફરવામાં જ ગયો હે. કઈ ને હાલો હવે અહીંથી છાશ દૂધ ને એવું લેવાનું જોઈ લે, મા દીકરીને ઉતાવળ તો જો આમ ભાઈ ગયું હાવ. ખરીદી થઈ ગઈ છે આપણી અહીંયા, અને તડકો પણ કેમ મારું કામ. સિયાબેનને છાયા લઈને આપણે ઊભા રહી ગયા છીએ. ત્રીસ ડિગ્રી તાપમાન છે, શિયાળા જેવું કશું લાગતું નથી. કેમ સિયા? સિયા એનો ઓલો ભાઈ પેલો સાયકલ ફેરવો છે ને એમાં ધ્યાન છે એમનું, તો હું મોટી થઈને ક્યારે આમ સાયકલ ફેરવીશ એવું કે છે સિયા? હે હવે આજના દિવસની લાસ્ટ ખરીદી એટલે કે ફર્સ્ટ ક્રાય ત્યાંથી લઈ અને પછી હવે આપણી આજના દિવસની શોપિંગ બધું થશે પૂરું. તો ચલો ફટાફટથી આપણે લઈ લઈએ અને પછી હવે ઘરે જઈએ અને આરામ કરીએ થોડીક વાર. રવિવાર છે પણ આરામનું નામ નથી આજના દિવસે. હે સિયા, સિયા, એ સિયા, સીધ જાવું તારે? એને ટાટા ટાટા જવું ને અમે બે થાકી ગયા છીએ આજે હવે હાવ. હે કેપેસિટી હાવ પૂરી થઈ ગઈ છે આપણી.
અમારી કેપેસિટી પૂરી થઈ ગઈ.
તો તમારા લોકો સાથે આપણે જે શેર કરવાનું હતું એ હતું આ માઇક. સિયાબેન માટે આપણે માઇક લઈ આવ્યા છીએ. આપણે છેલ્લે જ્યારે દિવાળી પર રોકાણા હતા ત્યારે સિયાબેનના માઇકમાં બોલવાની ટેવ પડી હતી, તો અત્યારે આપણે પણ માઇકમાં જ બોલીએ છીએ અને હમણાં સિયાબેન પાસે પણ આપણે માઇકમાં જ બોલાવીએ. જોજો પછી તમે સિયાબેનના ખેલા. સિયા માઇકમાં કેમ બોલે? કેમ બોલે માઇકમાં? હજી જોરથી, હજી જોરથી. મમ્મા કે તો મમ્મા, મમ્મા બોલ. મમ્મા નહીં બોલે. મોટી બેઇજ્જતી કઈ કહેવાય? મમ્મા બોલાવો અને મમ્મા ન બોલે ને કે પાપા, એ પાપા.
શું ખાય છે? હે સિયા, શું ખાય છે? શું ખાય છે? જોરથી જોરથી બોલો. તો આ માઇક આપણે કેટલા દિવસ ત્યાં ગોતતા હતા, તો ફાઇનલી આજે મળી ગયું છે અને સિયાબેન પણ હવે આમાં એન્જોય કરશે એવી આશા સાથે આપણે આજના બ્લોગની અહીંયા જ પૂર્ણાહુતિ કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.